નવસારીમાં ધાનેરા તાલુકાના વિભાજનનો વિરોધ. નવસારીમાં રહેતા ધાનેરાવાસીઓએ વિરોધ કર્યો છે. ધાનેરા તાલુકાનું વિભાજન કરી વાવ થરાદમાં સમાવતા વિરોધ પ્રદર્શન કર્યું છે. ધાનેરાવાસીઓએ નવસારીમાં મોટી રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું છે. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માંગ કરી છે. ધાનેરાવાસીઓએ જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે.
સાહેબ, આજે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કરવામાં આવ્યું છે એ લોકોની લાગણીને અવગણીને કરવામાં આવ્યું છે. કોઈ એક વ્યક્તિનો અહમને સંતોષવા માટે કરવામાં આવી રહ્યું છે, જેથી પ્રજા ધાનેરા તાલુકાની બધી જ પ્રજા નાખુશ છે. કારણ કે ધાનેરા તાલુકો વર્ષોથી પાલનપુર સાથે સંકળાયેલો તાલુકો છે. એમની બધી સુખ સુવિધા હોય, શિક્ષણ હોય, હોસ્પિટલનું કામકાજ હોય, એના માટે જનતા હંમેશા પાલનપુર સાથે સંકળાયેલી છે. જો કામ ન પતે તો રાત્રે રહેવાની, ખાવાની અને સુવાની સગવડ પણ પાલનપુરમાં મળી રહે છે, જ્યારે કશું જ સગવડ થરાદમાં નથી. એટલે સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારા લોકોની લાગણીઓને સમજે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખે. જો સરકાર, પ્રશાસન નહીં જાગે, લોકોની માંગણીને નહીં સ્વીકારે તો અમે જન આંદોલન કરીશું, રસ્તા રોકીશું, ટ્રેનો રોકીશું, પરંતુ પ્રજાનું જેમાં હિત છે એના માટે અમે અડગ રહીશું, અડીખમ રહીશું.